આજે સુરેન્દ્રનગર જિલ્લાના જે લખતર તાલુકાના જે કેસરિયા ગામમાં જે અનુસૂચિત જાતિના પીવાના પાણી માટે થઈને વલખા મારવા પડે જેમ તેમ, હવે તો આ ગુજરાતમાં અનુસૂચિત જાતિ ઉપર અત્યાચારનો વધારો થવા માંડ્યો છે. હમણાં જ જોયું આપણે કે હમણાં પરનાળા ગામમાં જે સ્મશાનનો મુદ્દો છે, ત્યાં માનવ કંકાલ કાઢીને માટી ચોરી કરતા હતા. હવે તો અનુસૂચિત જાતિના સ્મશાન પણ સુરક્ષિત રહ્યા નથી, લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. માત્ર એટલું કે અનુસૂચિત જાતિ હોવા એ ગુનો છે. એટલે અનુસૂચિત જાતિ હોય એ ગુનો હોય તો આ સરકારશ્રી એક એક તરફ એવી વાત કરતા હોય કે સમરસ સમરસ કરી, સમરસ છાત્રાલય કરી, પણ અનુસૂચિત જાતિ વિસ્તારના જે લોકો રહેતા હોય ત્યાં લોકોને જે પીવાનું પાણી પણ મળતું નથી અને ઘણા લોકોને તો કુદરતી હાથે જવા પણ મુશ્કેલી બને અનુભવતા હોય છે ગામડામાં. હાલની તારીખમાં ગામડાઓમાં ઘણી બધી સમસ્યાઓ છે. જે પછાત વિસ્તારના માણસો જે અમુક વિસ્તારમાં રોડ પર ચાલી પણ નથી શકતા, હાલની તારીખમાં પણ આવી પરિસ્થિતિ ગંભીર પરિસ્થિતિ છે. આ બાબતે સરકારે અને કલેક્ટરશ્રીએ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ, તાત્કાલિક ધોરણે આ બાબતે પગલાં લેવા જોઈએ અને ન પગલાં લે તો ઉગ્ર આંદોલન કરશે સમગ્ર અનુસૂચિત જાતિ અને સંપૂર્ણ જવાબદારી જિલ્લા વહીવટી તંત્રની રહેશે.